છતમાં જઈને બતાવું તમને કેટલો ઠાર પડ્યો. અને હું તમને એક ડિફરન્ટ વાવડું જીરામાં, જેમ કે દવા છાંટી કાલે અને નથી છાંટી એમાં કેટલો ફરક છે આ ઠારમાં, તો જોઈ લો. તો ભાઈ આજે પ્લાન કેન્સલ થયો, ઓફિસ નહોતું જવાનું, પણ અશોકને હવે કંઈક સગાઈમાં જવાનું છે કોકની. કોઈ રહેતું નથી ગામમાં, સુનસાન બધાના ઘર પડ્યા. અને ગયા વર્ષના ભાવને ધ્યાનમાં રાખીને આ વર્ષે 80થી 75% જીરાનું વાવેતર થઈ ગયું.
બાપાનું એવું કેવું છે, થોડુંક દવા નાખી દે, કારણ કે ઈધું વાળા હે ને એટલે લાસ્ટ એક બાકી ઓલું રહ્યું.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું વ્લોગમાં. તો આશા કરছি બધા ઠીક છો. તો આજ છે રવિવાર, આજ છે રજા. તો આજ તો બહુ ઠાર પડ્યો. છતમાં જઈને બતાવું તમને કેટલો ઠાર પડ્યો. અને ઉગતા સૂર્યમાં ઠાર ઉગતો મસ્ત લાગશે, વ્યૂ આખું અલગ લાગશે. તો ચલો. છ છલ્યા દેશી કાકા. હજી તો ખેતરે ખેતરે બધાને જીરા જ છે. જો આખા આખા પ્લોટ ભરેલા ભરેલા. જો બધું જીરું. જો બધો ઠાર ઉડી રહ્યો છે. સવાર સવારમાં સૂર્ય નીકળે, તાપ પડે એટલે બધો ઠાર ઉડી જાય. જો આખું ધુમ્મસ ધુમ્મસ લાગે, દિલ્હીના રોડ સડક હોય ને એના ઉપર જેવું લાગે થઈ ગયું બધું આખું. સામે છે ભારતમાલા રોડ. તમને લાગતું છે કે ભારતમાલા રોડ એટલે શું? ભારતમાલા રોડ એટલે ભાઈ કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી આખા ભારતને ગોળ ગોળ જોડે કોરિડોર તરીકે એને ભારતમાલા રોડ કહેવાય. આ સડક લગભગ પંજાબથી આવે, આખી પંજાબથી છેક કચ્છમાં જાય અને કચ્છમાંથી બીજો પણ રાઉન્ડ હશે રોડ જે આખા ભારતને ગોળ રાઉન્ડ કરે, એને ભારતમાલા રોડ તરીકે ઓળખવામાં આવે છે. હું તમને એક ડિફરન્ટ વાવડું જીરામાં, જેમ કે દવા છાંટી કાલે અને નથી છાંટી એમાં કેટલો ફરક છે આ ઠારમાં, તો જોઈ લો. જો આમાં કાલે દવા નથી છાંટી, જોઈ લો, એકદમ ઠારથી એકદમ સૂઈ ગયું. તો બીજી તરફ જો આમાં દવા નાખેલી છે કાલે, જો કેટલો ફરક છે.
પિયતમાં ખાલી 2 દિવસનો જ ફરક છે, વધારે નથી. અને આ રાતે એવો ઠાર હતો કે પિયતવાળાને વગર પિયતના બધાને નુકસાન, કે ભાઈ બધાને ઠાર જીરા પર પડે એમ છે. આમ એટલો બધો નથી, પણ ફરક છે, ઘણો ફરક છે, ઘણો ફરક છે. તો ફટાફટ પહેલાં જીરામાં ચક્કર લગાવી લઈએ અને બપોરે દવા છાંટવાનું છે. દશરથ આવશે એટલે ચાલુ કરશું. હજી તો ઠાર છે એટલે હાલ નહીં છંટાય. જો દવા છાંટવાનું સ્ટેન્ડ, આના માથે પંપ મૂકીને પછી તો ખભે લેવાનો હોય. અને આ વખતે જીરું સારામાં સારું છે. હવે ખબર નહીં વાતાવરણ કેવું છે અને કેવું પાછળથી રહેશે તો જીરું લઈ શકાશે, નકા જો આવનું વાતાવરણ રહે તો થોડુંક મુશ્કેલ પડે એમ. દવાનો ખર્ચો વધી જાય, થાય તો ખરી પણ દવાનો ખર્ચો વધી જાય. પછી અતિશય દવા નાખવાથી જીરાની ઉપર નુકસાન પણ આવે, કારણ કે નીચે ભેજ ના હોય અને આપણે ઉપર દવા નાખીએ એટલે કડક પડે. ખાસ હરેક પાકને અનુકૂળ હોય વાતાવરણ. બસ વાતાવરણ સારું હોય એટલે કોઈ રોગ, કોઈ દવા નાખવાની કશું આવતી જ નથી. અને જો 10-10 દાડે વાતાવરણ બદલાય તો પછી નવા નવા ખર્ચા, નવા નવા રોગો, નવા નવા મેલા મચ્છી બધું પડે અને બસ કામે લાગી જ જવાનું. તો બસ ખેતરમાં આટો મારી દીધો અને હવે ઘડીક ઘરે જઈએ. અત્યારે તો કશું કામ થાય નહીં, કારણ કે ઠાર છે એટલે તો બસ આરામ જ કરવાનો છે. તો ચલો, તો ભાઈ આજે પ્લાન કેન્સલ થયો, ઓફિસ નહોતું જવાનું, પણ અશોકને હવે કંઈક સગાઈમાં જવાનું છે કોકની. તો પછી હવે હું ફટાફટ ઓફિસ જાઉં અને ઓફિસથી આવી જે પણ પ્લાન છે પછી કરીશું 12 વાગ્યા પછી. ને 12 વાગ્યા પહેલો પ્લાન હતો બધો, પણ આવું થાય, this change. કોઈ રહેતું નથી ગામમાં, સુનસાન, બધાના ઘર પડ્યા અને કોક કોક ઘર દી નવા પણ બને હેરા. સામે છે મારું ઘર, હા રહ્યું સામે ઘર. અને ચાલતો ચાલતો જ જઈશ, બાઇક નથી, બાઇક કિશનનું લઈને જવાનું થશે. ગયા વર્ષના ભાવને ધ્યાનમાં રાખીને આ વર્ષે 80થી 75% જીરાનું વાવેતર થઈ ગયું. બોલો, હવે આ વખતે કેટલો ભાવ રહે, કેટલું થાય, કોઈ નક્કી નહીં. રો માં આવવામાં વાહિંદા કરે છે. માં ચમ મોડું કર્યું આજ? એ કેસા ચાવી લા બાઇકની. ઉપર ટ્રેક્ટર દોડે ને
હવે.
ઉપર કેસા પૂછના તો ઓફિસથી ઘરે આવી ગયો અને જમી લીધું. જમીને હું નસું જઈ રહ્યા છીએ. દશરથ દવા છાંટે હેરો ચાલુ કરીએ અત્યારે, કારણ કે ઠાર વધારે હતો તો ઉડતો વાર લાગી છે. તો હવે ચાલુ કરેલો જમીન. અને હસુ આજ તો રોયા કેમ હશું તમે રોયા આજ? આમ તાક છે ઓય ગાંડી, આમ તાચ નાવું નતું લ્યો. મમ્મી હું નહીં નાવું, નહીં નાવું ચમ? દોસ્તો તમારે એક્સપર્ટ થઈ ગયો ધીરે દવા છાંટવામાં અને બનાવવામાં. કઈ કઈ નાખવાની, શું નાખવાની બધી એને ખબર. હા,
તમારે પણ નાખવો હોય તો સંપર્ક કરજો મારો.
ચલા પંપની બનાવવાનું
6.
કયા ભાગમાં છો બાકી? એમાં આખામ છો પંપ જુએ, છો છો જ થાય.
હે હા હા, ઓલે છે ને એટલે નકા.
12 દુ 24.
હા, 8 9 થઈ જાય. આ તો કારણ કે એક આધર પંપની ઘટી કરી જો આ રે આટલી થઈ નાખો પણ.
કઈ વિકાસ નહીં થાય એટલે વિકાસનું કેમાં નાખે?
હા,
આમાં કેમાં?
આમાં એક પંપ રહ્યો છે ને હવે એમાં છે.
હા તો નાખી દે, બધી નાખી દે ધોઈને.
તો આવ્યું.
આ લઈ જાતો પ્રો અહીંથી.
તો બાજરી લાવી દીધી અને ટાઈમ થઈ ગયા લગભગ 4 થઈ ગયા. આમાં તો ચાર્જિંગ નથી, કલાક દોઢ કલાક નીકળી ગયો. અહીંથી 1.5 કિલોમીટર જવાનું, 1.5 કિલોમીટર આવવાનું.
તો તાતા કરવાના કોમમાં નથી આપણે. કઈ શંકા આમાં?
2600. ત્યાં બોરા બહુ મસ્ત થયો એકદમ, નહીં જીવડા અંદર નહીં કોઈ, એકદમ મસ્ત મસ્ત મીઠા, એકદમ મીઠા. અમારે છે પણ અમારે અંદર જીવાત છે, આની અંદર જીવાત નથી બિલકુલ, એકદમ મસ્ત મીઠા. અને દશરથ દવા છંટાઈ ગઈ, કહેતો તો લાસ્ટ પંપ બાકી થોડીક જ, તો હું ત્યાં જ્યું અને જોઈશ કેટલી બાકી છે ને કેટલી નથી. <laughs>
રેડી ને?
બાપાનું એવું કેવું છે, થોડુંક દવા નાખી દે, કારણ કે ઈધું વાળા હરે ને એટલે. લાસ્ટ એક બાકી ઓલું રહ્યું ને, છેલ્લું રહ્યું ને. હા
હવે આ સાઈડ કેમ કે એક સાઈડ થતા ને એક સાઈડ કવર રહી જાય
હા, એમ પલાળ આખું આખું પલાળ થોડુંક.
એમ. અગર અમારો વિડીયો તમને ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને શેર પણ કરતા રહેજો, બરાબર દોસ્તો? અને તમને એમ થાય કે આવી ચેલેન્જ રાખો તો તમે કોમેન્ટ પણ કરજો. Thank you દોસ્તો, મળીએ તમને નવા વિડીયોમાં.
ખાસ દશરથને અને કિશનનું ચેલેન્જ વિડીયોમાં વધારે રસ છે. તે દર હાથ થાય એટલે ફોન આવે કે કયો કાલે કયો ચેલેન્જ રાખશું, પણ મને ટાઈમ નથી, કારણ કે ફટાફટ 9 વાગે ઓફિસે આવવાનું, હોજે અંધારામાં આવવાનું, એડિટિંગ કરવાનું, ઘરનું કામ થોડું કરવાનું, ઓફિસનું કરવાનું, બધું મારાથી મેનેજ થતું નથી.
તો એક આ મિલી લાવો, લાવો.
પણ તો જેમ તેમ કરીને મેનેજ કરીએ. તો દશરથ એક પંપ બાકી ને, ખાલી લાસ્ટ એક પંપ બાકી છે, તો એ ચાલુ કરશે.
હા, એક જ પંપ બાકી રહ્યો છે. હા, આ રહી, બરાબર.
અહીંથી ચાલુ છે ને? હા, તો ચાલુ કરી દે, વાંધો નહીં.